આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોરસદ ચોકડી ખાતે થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. 180 જેટલા કાચા પાકા મકાનોના દબાણો દૂર કરી અંદાજિત 12,000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. સરકારી પડતર જમીન ઉપર કરેલ દબાણો લોકોને સ્વેચ્છાએ દૂર કરવા અનુરોધ. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે અન્વયે જમીન મહેસૂલ અધિનિયમમાં દર્શાવેલ પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજે આણંદ સ્થિત બોરસદ ચોકડી ખાતે આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ગૌરવ જસાણીએ પણ સ્થળ મુલાકાત કરી હતી. આ ઉપરાંત આણંદ મહાનગરપાલિકાની ટીમ, સિટી સર્વેની ટીમ, મામલતદારની ટીમ, પોલીસ વિભાગની ટીમ અને માર્ગ અને મકાન વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર કાચા પાકા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમારના જણાવ્યા અનુસાર, સરકારી જમીન ઉપર કરવામાં આવેલ દબાણો લોકોએ સ્વેચ્છાએ દૂર કરે તે જરૂરી છે, અન્યથા નિયમ અનુસારની પ્રક્રિયા હાથ ધરાયા બાદ જિલ્લા પ્રશાસન દ્વારા સરકારી પડતર જમીન ઉપરના કાચા પક્કા દબાણો દૂર કરવામાં આવશે. બોરસદ ચોકડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવવાની ઝુંબેશમાં આણંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર, આણંદ મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી એસ.કે. ગરવાલ, ગ્રામ્ય મામલતદાર શ્રી અનિલ પટેલ અને સિટી મામલતદાર શ્રી ચારવી રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી પંચાલ, town PI Shri Jhala, city survey superintendent Shri Ashok Raval, માર્ગ મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી જીગર પટેલ, પોલીસ વિભાગ તેમજ સંબંધિત વિભાગના અધિકારી કર્મચારી શ્રીઓની ટીમ ઉપસ્થિત રહી હતી.
આજે બોરસદ ચોકડી પાસે જે સરકારી પડતર જગ્યા છે તેમાં નિયમ અનુસારની કાર્યવાહી કર્યા બાદ અત્યારે અહીંયા ટોટલ 153થી વધારે દબાણો તથા ભીમદેવપુરાવાળા વિસ્તારમાં બીજા 20 જેટલા દબાણો કરી કુલ 12,000 સ્ક્વેર મીટર જેટલી સરકારી જગ્યાઓ ખાલી કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. વહેલી સવારથી તમામ ટીમો, સાત અલગ અલગ ટીમો બનાવી અને આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ કરી દીધેલી છે.
જી સર, આ સિવાય હજુ અન્ય જગ્યાઓ પણ દબાણ છે, તો એના માટે શું કરવાનું?
તમામ લોકોને ફરીથી અપીલ છે કે જે પણ સરકારી જમીનો પર જો આપનું કોઈ દબાણ છે તો તેને સ્વેચ્છાએ દૂર કરી દેવામાં આવે. તબક્કાવાર તમામે તમામ સરકારી જમીનો પરના દબાણોમાં નિયમ અનુસારની પ્રક્રિયા કરી અને તે દબાણ દૂર કરવાની પ્રક્રિયા.